એને થોડીક ફોન લેવામાં પ્રોબ્લેમ થઈ ગઈ છે બિલિંગમાં, કાર્ડ સ્વાઇપ થતું નથી, તો પ્રોસેસ ચાલુ છે, ચેક કરે છે. આ બધું કેમેરો બીજો ચેવો છે, આપણે ચેક કરી લેવા જાઓ. મિત્રો, અત્યારે હવે આપણે જઈએ, દેવજીભાઈને નવો ફોન લાવવાનો છે, તો થરાદ અહીંથી લગભગ અંદાજે 30એક કિલોમીટર જેવું છે, તો આપણે આ એક્ટિવા લઈને હવે થરાદ જઈએ અને દેવજીભાઈને નવો ફોન લેતા આવીએ. અને જીઓ ફોન લાવવા છો એ તમે જરૂરથી જોજો કે જીઓ મોબાઈલ લાવો.
રેડો લ્યો, એનું કહો મને એટલે.
એ કેમેરા પ્રમાણે હું કોઈ લોબી નહીં આલી તું.
હું શું હાવ કરે છે ભાઈ, તમે ભાઈ સુરત નો તો આવો છો યાર.
અરે અરે પણ એક વસ્તુ છે કે આ કેમેરો રાત્રે મોમાં ડિસ્પ્લે બીજું નાખીને બેસી છે લાવ.
જે પીવાનું હે ને પાણી.
2000 રૂપિયા આવશે.
એસબીઆઈમાં છે એક ખાતું, આઈ રહ્યું, આવી ગયું ને એક્સિસ.
ના, એ તો આની અંદર બતાવે છે, આમાં નાખો આટલું ના.
હા, બરાબર, એ તો વાંધો નહીં, એમાં તો છે ફોટો એક્સિસમાં તો વાંધો નહીં.
233811. ફોટો તો રાખો તમારે, ઓમ ના રાખો ને ભેગું તો શું કહો,
રાઈટ છે, રાઈટ.
ભેગું ન રાખી કોણ તમે ફોટો રાખો.
દેવજીભાઈ છે, આ ફોનનું પ્રોસેસ ચેક કરે છે. આ બધું કેમેરો બીજો ચેવો છે, આપણે ચેક કરી લેવા જાઓ. મથી રહો પૂરા પહેલાં, પછી આગળ કોઈક વાત કરો. આ એને થોડીક ફોન લેવામાં પ્રોબ્લેમ થઈ ગઈ છે બિલિંગમાં, કાર્ડ સ્વાઇપ થતું નથી, તો પ્રોસેસ ચાલુ છે, એ પૂરી થાય પછી ફોન લઈને ઘરે નીકળો. દેવજીભાઈને ફોન લઈને થરાદથી આપણે આવી ગયા છો અને હવે ઘરે બેઠા હતા. અત્યારે કોઈ કોમ એટલું છે નહીં. ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા ને આ નાનું ટ્રેનિંગ ઓમ જે રખડતું હતું, અહીંયા અહીંયા હાંકતું હતું, ખબર નહીં શું હાકે છે, એટલે એને ભેગો લઈને આવ્યા છો કે શું એને છોકરાને થોડીક વાર ટાઈમ પાસ થઈ જાય. અને આ વિડીયોને હું જ પૂરો કરું છું, કારણ કે હવે બીજું કોઈ નવીનતામાં રહ્યો નથી. કાલે વીડિયો આપણે મળીએ આના આ ટાઈમે, તો સુધી બાય બાય. તાર કોઈ કેવું છે બાય બાય બીજું તો કે બંધુ કે ના સંભળાય.
Bye bye.
ઓમ ઓમ ઓમ. <laughs> સારું લ્યો, બાય બાય.